નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દર્શક મિત્રો, પી.એમ. સૂર્ય ઘર એટલે કે મફત વીજળી યોજના જે આ વર્ષે ફેબ્રુઆરી 2024માં બહાર પાડવામાં આવેલી છે, જેના અંતર્ગત આજે આપણી સાથે પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ એટલે કે PGVCL ના ગોસાઈ સાહેબ, સાથે રાજકોટ મહાનગરપાલિકાના અમિત શાહ સાહેબ અને સાથે આવડી મોટી જે મફત વીજળી યોજના મળવાની છે તો એના માટે પ્રાકૃતિક ઉર્જા ક્રાંતિ ફાઉન્ડેશનના દિનેશભાઈ પટેલ અને અશ્વિનભાઈ એ લોકો આજે આપણી સાથે ઉપસ્થિત છે. સર્વેનું સ્વાગત છે. સૌથી પહેલા ગોસાઈ સાહેબ, આપને પૂછવા માંગીશ કે PGVCL ની આ જે સંયુક્ત ઉપક્રમે જે યોજના છે કે મફત વીજળી યોજના, એ શું છે એ જરાક અમારા દર્શક મિત્રોને જણાવો.
નમસ્તે. રાજકોટ મહાનગરપાલિકા અને PGVCLના સંયુક્ત ઉપક્રમે અત્યારે 1થી 18 તમામ વોર્ડમાં તારીખ 3થી મફત સૂર્ય ઘર યોજનાનું કેમ્પેન શરૂ થયેલ છે.
જી. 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 જી.
જે નિમિત્તે આજે 10 તારીખે વોર્ડ નંબર 7માં અત્યારે કાર્યક્રમ ચાલુ છે.
જી.
હવે પી.એમ. સૂર્યઘર મફત વીજળી યોજના વિશે જણાવું તો 15 ફેબ્રુઆરીમાં માન્ય પ્રધાનમંત્રી શ્રી દ્વારા સૂર્યઘર મફત વીજળી યોજનાનું લોન્ચ કરવામાં આવેલ હતી.
જી.
બસ 7 મહિનાના ગાળામાં જ 11.83 લાખ ઘરોએ રજીસ્ટ્રેશન કરાવી નાખ્યું છે.
જી.
કુલ સમગ્ર ભારતમાં 1.45 કરોડ લોકોએ રજીસ્ટ્રેશન કરાવી દીધેલ છે આ.
ખૂબ સરસ.
અને ગુજરાતની વાત કરીએ તો 2.82 લાખ ઘરોમાં સોલાર ઉર્જા અત્યારે ઇન્સ્ટોલ થયેલ છે.
હમ હમ.
મતલબ કે ટોટલ સમગ્ર ભારતમાં જે 6,19,000 છે એમાંથી ગુજરાતનો ફાળો 2,82,000 સાથે અગ્રેસર રહેલ છે.
જી. હમ હમ.
બીજી આપણે વાત કરું તો જે સૌર ઉર્જાના જે પ્રોત્સાહન આપવા માટે આજે કેમ્પ કરવામાં આવેલ છે, તો 2019માં ગુજરાતમાં 326 મેગાવોટ જે સૌર ઉર્જાનું ઉત્પાદન હતું, જે આજે 2024માં 4337 એટલે કે 4010 મેગાવોટનો વધારો સાથે પ્રથમ નંબરે ગુજરાત છે.
જી. હમ હમ. જી.
હવે જે પ્રધાનમંત્રી શ્રી દ્વારા જે સૌર ઉર્જા જે અમલમાં મૂકવામાં આવેલ છે એ વિશે આપને થોડું હું કહું છું. તો જે આ સૂર્ય ઉર્જા છે એ સૂર્યથી જ ચાલતી અને લોકોને જે સુખાકારી મેળવે એ માટે આખી એક યોજના છે.
જી.
આજે અમારે PGVCL દ્વારા સમગ્ર દર્શકોને અને લોકોમાં અમે જાહેરાતના અને જે આનો બહોળો પ્રચાર થાય એ અર્થે કરીએ છીએ. આમાં છે રહેણાંક માટેની નાણાકીય સહાય આપવામાં આવે છે. વ્યક્તિગત રહેણાંકના ઘરોમાં 30,000 પ્રતિ કિલોવોટ સુધી સબસિડી આપવામાં આવે છે, 2 કિલોવોટ સુધી. અને 2 કિલોવોટના ગ્રાહક હોય તો એમને 60,000 સુધી, અને 2થી 3 કિલોવોટ એટલે બીજા વધારાના 1 કિલોવોટ માટે 18,000, આમ કુલ 3 કિલોવોટ સુધી 78,000 સુધીની સબસિડી આમાં દરેક વીજ ગ્રાહકને ઘર વપરાશના રહેણાંક હેતુ માટે નાણાકીય સહાય આપવામાં આવે છે.
હમ હમ. હમ હમ. હમ હમ. જી.
બીજું જે ગ્રુપ હાઉસિંગ હોય, રેસિડન્ટ વેલફેર એસોસિએશન હોય કે ગ્રુપ ચાર્જિંગ હોય, એના માટે પણ આમાં સહાય આપવામાં આવે છે, જેમાં 18,000 પ્રતિ કિલોવોટની ક્ષમતા સાથે અને દરેક ઘર દીઠ મહત્તમ 3 કિલોવોટ જે ઉપલી મર્યાદામાં સમાવેશ છે એ પ્રમાણે સહાય આપવામાં આવે છે.
જી જી
અને આ સૂર્યઘર મફત વીજળી યોજના અંતર બીજી આપને એક વાત જણાવી દઉં તો બેંકમાંથી, સરકારી બેંક અને પ્રાઇવેટ બેંકમાંથી પણ 3 કિલોવોટ સુધીની લોન ઉપલબ્ધ છે, જેમાં લાભાર્થીના બેંક ખાતામાં સબસિડી સીધી જ જમા થાય છે અને સિંગલ ઓનલાઈન વિન્ડો સિસ્ટમ છે. અમારે જે PGVCL દ્વારા જે નેશનલ પોર્ટલ છે એ જાહેર અત્યારે છે કે જે www.pgvmsuryaghar.government.in, આમાં રજીસ્ટ્રેશન કરાવવાનું હોય છે દરેક ગ્રાહકે.
જી. એની કોઈ સમય મર્યાદા છે રજીસ્ટ્રેશનની કે ભાઈ લાસ્ટ ડેટ આ છે કે એવી કોઈ યોજના છે કે?
એવી કોઈ સમય મર્યાદા નથી. અત્યારે આ દરેક ગ્રાહક, વીજ ગ્રાહક હોય છે, જે વીજનો ગ્રાહક ધરાવતા હોય એ આમાં રજીસ્ટ્રેશન કરાવી શકે છે.
જી જી. એમાં એવું કોઈ હોય છે કે પહેલેથી આપણા ઘરમાં સોલાર હોવું જોઈએ કે પછી રજીસ્ટ્રેશન થયા પછી આપ સોલાર નખાવી શકો, એવું કઈ છે કે કઈ રીતે છે?
સોલારનો તેમના ઘરમાં ન હોય તો એ કરી શકે, એમને 3 કિલોવોટ સુધીની મર્યાદામાં સબસિડીનો લાભ મળે છે.
જી
દાખલા તરીકે કોઈ પણ ગ્રાહકને 1 કિલોવોટનું ઓલરેડી સોલાર હોય અને એ 2 કિલોવોટ વધારો કરવા માંગતો હોય તો એને વધારાના 2 કિલોવોટ માટે પણ સબસિડીનો લાભ મળે. એટલે આમાં કોઈ એવી કોઈ જે બાંધછોડ બંધન નથી કે સોલાર હોવું જ જોઈએ.
જી
સોલાર કનેક્શન ન હોય તો એ મેળવી શકે છે.
જી.
હા, અને સોલાર રૂફટોપના રજીસ્ટ્રેશન માટેની પ્રક્રિયા પણ એકદમ સરળ છે. કોઈ પણ વીજ ગ્રાહક છે એ પોતાના જ મોબાઈલમાંથી કે કોમ્પ્યુટરમાંથી આજે નેશનલ પોર્ટલ અમારી જે વેબસાઇટ છે એના ઉપર રજીસ્ટ્રેશન કરાવી શકે.
જી.
એમાં વીજ ગ્રાહકે એમાં સરકાર માન્ય અત્યારે તો 1000 કરતાં પણ વધારે એજન્સીઓ ઇમ્પેનલ થયેલ છે, તો વીજ ગ્રાહક પોતાની પસંદગીની કોઈ પણ એજન્સી પસંદ કરી અને એ રજીસ્ટ્રેશન કરાવી શકે છે.
હમ હમ. જી જી
એમાં રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ નેશનલ પોર્ટલમાં ઓનલાઈનની એન્ટ્રી કરે ગ્રાહક, એટલે એનું રજીસ્ટ્રેશન ક્લિયર થઈ જાય.
જી
ત્યારબાદ PGVCL દ્વારા વીજ ગ્રાહકને નેટ મીટર માટેનો જે ચાર્જ હોય છે એ આપવામાં આવે, એ ચાર્જિસ ભરી દઈએ એટલે PGVCL છે એ વીજ ગ્રાહકને ત્યાં નેટ મીટર ઇન્સ્ટોલ કરે. નેટ મીટર ઇન્સ્ટોલ થઈ જાય એટલે ગ્રાહકને એનું જે છે નોટિફિકેશન મળે અને ગ્રાહક ઓનલાઈન પોર્ટલ દ્વારા જ એમએનએડી દ્વારા જે ડિપાર્ટમેન્ટ છે એમાં સીધું સબસિડી માટે અપલોડ કરે એટલે સીધી એના બેંક ખાતામાં જ ડિપાર્ટમેન્ટ દ્વારા સબસિડી જમા થઈ જાય છે.
જી જી જી. આ ટોટલ પ્રક્રિયાને અંદાજિત કેટલો સમય લાગતો હોય છે?
અત્યારે ગ્રાહક રજીસ્ટ્રેશન કરાવે એટલે 2થી 3 દિવસમાં જ એમને જે નેટ મીટર માટેનું અંદાજપત્ર ઇસ્યુ કરવામાં આવે છે.
જી. જી.
એ અંદાજપત્ર ભરી દઈએ એટલે તે એજન્સી, જે એજન્સી ગ્રાહકે સિલેક્ટ કરી હોય એના દ્વારા એમના સ્થળ ઉપર જે સોલાર પેનલનું ઇન્સ્ટોલેશન કરવામાં આવે છે.
જી. જી. જી.
એ ઇન્સ્ટોલેશન જેટલું શક્ય હોય એટલું જલ્દી કરી દઈએ, એ સપોઝ એક વીકમાં કરી દઈએ તો તરત જ એ PGVCL કચેરી એમનું એગ્રીમેન્ટને સબમિટ કરે.
જી. જી.
સબમિટ કરે એટલે PGVCL તુરંત જ એમને ત્યાં મીટર લગાવી દે છે.
જી. સાહેબ, હવે આપને પૂછવા માંગીશ કે આઈએમસી આમાં કઈ રીતે PGVCL ને સહકારયુક્ત બની રહ્યું છે અને આઈએમસી ના ઘરોમાં કઈ રીતે અત્યારે મફત વીજળી યોજનાની પ્રક્રિયા ચાલુ છે?
નમસ્કાર. આઈએમસી દ્વારા તથા PGVCL ના સંયુક્ત ઉપક્રમે દરેક નાગરિકોના ઘર ઉપર પીએમ સૂર્યઘર યોજનાનું મફત વીજળી યોજના અંતર્ગત દરેકના ઘર ઉપર સોલાર લાગી જાય એના માટે એક વોર્ડ વાઇઝ અમે લોકો કેમ્પનું આયોજન કરેલું છે, જે કેમ્પ તારીખ 3 ડિસેમ્બરથી 24 ડિસેમ્બર સુધી દરેક વોર્ડની વોર્ડ ઓફિસ ખાતે અમે લોકો કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે.
જી. જી. જી.
આ યોજનામાંથી દરેકના ઘર આંગણે જે વોર્ડ ઓફિસ આવેલી છે એ જગ્યાએ જઈને એ જગ્યા ઉપર બધી એજન્સી અવેલેબલ રહે, PGVCLના અધિકારીઓ અવેલેબલ રહે, બેંકના અધિકારીઓ અવેલેબલ રહે અને લોકોને વધારેમાં વધારે આ યોજનાનો લાભ એના ઘર આંગણે જ મળી રહે એવી વ્યવસ્થા કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલી છે.
જી. જી. જી, ખૂબ સરસ. ગોસાઈ સાહેબ, આપને પૂછવા માંગીશ કે સ્માર્ટ મીટર છે એ પણ અત્યારે કેટલાક ઉપયોગી બની ગયા છે આ મફત વીજળી યોજનામાં?
સોલાર રૂફટોપ યોજનામાં પહેલાં તો આપણે સોલાર રૂફટોપના થોડા બેનિફિટ કહી દઉં જે ગ્રાહક માટે જરૂરી છે કે સોલાર રૂફટોપ યોજનામાં જે સરકારની યોજનાનો લાભ લેવાથી જે વીજ ગ્રાહક હોય છે એને વીજળી બિલમાં બચત થાય છે.
જી. હમ હમ.
એટલે સોલાર પેનલ થકી એ વીજળીમાં રૂપાંતર કરે તો એમાં એનું જે વીજ બિલ છે એ નોંધપાત્ર રીતે ઘટી શકે છે.
જી.
બીજું છે એને નવી જે સબસિડી ઉત્પન્ન થાય છે એટલે એને ઓછા વપરાશથી જે વીજ ઉત્પાદનનો ખર્ચ ઓછો થાય અને એને સરકાર દ્વારા સબસિડી અને એને વીજ બિલમાં પણ બચત થાય છે.
જી. જી.
બીજું છે એ પર્યાવરણને પણ ફાયદાકારક છે.
હમ હમ.
સોલાર ઉર્જા છે એ સ્વચ્છ ઉર્જા છે અને પર્યાવરણમાં એમનો ખૂબ જ ફાળો છે.
જી. હા, ઉપયોગી થવાનું જ છે.
આપને એક વાત જણાવી દઉં કે મારી પાસે એક ફિગર છે કે 2000ની સાલમાં આપણે ભારતમાં 0.95 per capita 0.95 ton carbon ડાયોક્સાઇડનું ઉત્સર્જન કરતું હતું, જે 2024માં 2.05 એટલે 119%નો એમાં વધારો થયેલ છે.
જી. જી. જી.
એટલે કાર્બન ઇમિશન છે એ ડે ટુ ડે વધતું જાય છે.
જી.
તો કાર્બન ડાયોક્સાઇડમાં અને કાર્બન ઇમિશન વધારવામાં આપણે માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા પણ હમણાં આપને પણ જાણ હશે કે 2070માં નેટ ઝીરોનો એક લક્ષ્યાંક રાખેલ છે.
જી.
નેટ ઝીરો શું છે કે કાર્બન ઇમિશન આપણે ઘટાડવું છે. તો કાર્બન ઇમિશન તો જ ઘટે જો આપણે કુદરતી અવેલેબલ સોર્સિસ છે, સૂર્ય ઉર્જા છે, પવન ઉર્જા છે, એનો મહત્તમ ઉપયોગ કરીએ. અને આના માટે જ સૂર્ય ઉર્જાને પ્રમોટ કરવા માટે અને પ્રોત્સાહન કરવા માટે જ આ દરેક ગ્રાહક છે, માનનીય પ્રધાનમંત્રીશ્રીએ તો એવું જ કીધું હતું કે દરેક ગ્રાહક સોલાર ઉર્જાના જનરેશન તરીકે હોય. અત્યારે જે વીજ ગ્રાહક છે એ વીજ ગ્રાહક કન્ઝ્યુમર છે, પણ એ સોલારનું રૂપાંતર થાય એટલે એ પ્રોઝ્યુમર બની જાય છે.
જી
એ પોતે સોલાર વીજળીનું ઉત્પાદન પણ કરે છે અને વીજળીનો વપરાશ પણ કરે છે.
જી
એના ઘરમાં ઉપયોગી જે વીજળી હોય છે એનો જે વપરાશ કરે, જે વધારાની વીજળી એને ઉત્પન્ન થાય અને એને જે લાભ મળે, તો એ વધારાની વીજળી અમારી ગ્રીડમાં
જી સ્ટોર થઈ જાય છે.
એ ગ્રીડમાં જ આપે, એટલે એ જનરેટ, અને જે વધારાની ઉર્જા છે એ નેશનલ ગ્રીડમાં જ આપે છે, તો એનું પણ એને વળતર મળે છે. એટલે પોતે પોતાના ઘરના વપરાશ માટે જેટલી વીજળી ઉત્પન્ન કરતો હોય એમના વપરાશ માટે ઉપયોગી વીજળીનો ઉપયોગ કરી શકે.
જી જી
જો એને વધારાની વીજળી ઉત્પન્ન થાય તો એનો એક જાતની આવક પણ ઊભી થાય છે. એટલે આ રીતે એ પોતે જનરેટર પણ કરે, પ્રોઝ્યુમર બની જાય છે. હવે એક સરકારશ્રી દ્વારા જે આ દરેક ગ્રાહક છે વીજળીનું ઉત્પાદન કરે છે, સોલાર ઉર્જા કરે છે, વિન્ડ ઉર્જા કરે છે, તો આ દરેક ઉર્જા છે નેશનલ ગ્રીડમાં આવે છે.
જી
પણ આ નેશનલ ગ્રીડમાં કેટલા કન્ઝ્યુમર ઉર્જાનો વપરાશ કરે છે, કેટલા કન્ઝ્યુમર એ ગ્રીડમાં ઉર્જાને જનરેટ કરીને મોકલે છે, એનું મેઝરમેન્ટ માટે કંઈક આપણી પાસે રેકોર્ડિંગ હોવું જોઈએ.
જી
અને આ જ રેકોર્ડિંગ છે એ આપણે જેને સ્માર્ટ ગ્રીડ કહે છે, તો સ્માર્ટ ગ્રીડ સ્માર્ટ મીટર થકી જ આવે છે.
જી
સ્માર્ટ મીટરમાં રિયલ ટાઈમ ડેટા મળે છે, એટલે કેટલાક ગ્રાહકો છે એ વીજળી ઉત્પાદન કરે છે, કેટલા ગ્રાહકો, હા, સ્માર્ટ મીટર છે એ રિયલ ટાઈમ ડેટા બતાવે છે.
સ્માર્ટ મીટરમાં આપણને ડેટા મળી જતો હોય છે. જી
એટલે આપણે ટોટલ વીજ ગ્રાહકો જે છે એ સ્માર્ટ મીટર થકી જો ગ્રીડ સાથે કનેક્ટેડ હોય તો દરેક આપણે નેશનલ ગ્રીડ છે જે એમાં કેટલું ઉત્પાદન થઈ રહ્યું છે, કેટલું ઉત્પાદન અત્યારે સૌર ઉર્જા મારફત મળી રહ્યું છે.
જી જી
તો આના કારણે આપણે જે કોલ આધારિત છે કે જે ખર્ચાળ જે આપણે જનરેશન છે એને આપણે અટકાવી અને સૌર ઉર્જાનો મહત્તમ ઉપયોગ કરી શકીએ.
કરી શકે.
એ સ્માર્ટ ગ્રીડના જે બેનિફિટ અને એના માટે આ સ્માર્ટ મીટર એક મેઝરિંગ ટૂલ છે.
જી
બીજા નંબરમાં સ્માર્ટ મીટર છે, એનાથી જે અત્યાર સુધી લોકોમાં એક ભ્રામક ભ્રમણા આવેલી હતી કે સ્માર્ટ મીટરથી વધારે પડતો જે બિલ આવે છે કે એવું હકીકત છે નહીં.
જી
સ્માર્ટ મીટરથી છે એ ઓટોમેટિક રીડિંગથી બિલ બને છે, એટલે જે માનવ બિલ જે છે ક્ષતિ થવાની સંભાવના બહુ જ નહીવત રહે છે.
બરાબર. એ નહીં.
ઘણા લોકોના ઘરે જાય તો બિલ મીટર ઉપર હોય છે, મીટરમાં કોઈ ગ્લાસ, હા, ડિસ્પ્લે પ્રોપર વંચાતું ન હોય તો છે એ મીટરમાં બિલ બનાવવામાં ક્ષતિ રહી જાય.
નથી ડિસ્પ્લે થતું નથી. જી જી
સ્માર્ટ મીટરથી છે એ રિયલ ટાઈમ ડેટા ઓટોમેટિક જ બિલ બને, એટલે બિલમાં કોઈ જાતની ક્ષતિ રહેતી નથી.
જી
બીજા નંબરમાં સ્માર્ટ મીટરમાં બિલની ચૂકવણી છે એ હાલની પદ્ધતિ મુજબ ઓનલાઈન અને ઓફલાઈન બંને પદ્ધતિથી મીટરને બિલની ચૂકવણી થાય છે.
જી, બંને રીતે થઈ શકે. જી,
એટલે સ્માર્ટ મીટરથી કોઈ રિચાર્જ કરવાનું કે એવું કોઈ છે એ એક જાતની અફવા છે, એ પણ એક ખાસ છે.
હા,
બીજું આપના માધ્યમથી એક કહેવા એ પણ હું માગું છું કે સ્માર્ટ મીટરમાં હાલના મીટર અનુસાર જ જે ગ્રાહક, વીજ ગ્રાહક છે, વીજ વપરાશ કરે છે એ જ પ્રમાણે નોંધણી થાય છે.
બરાબર.
જે અત્યારના મીટરમાં જે વીજ વપરાશની નોંધણી થાય છે એ જ મુજબ સ્માર્ટ મીટરમાં નોંધણી થાય છે. એમાં કોઈ વધારાનું બિલ આવે કે એ કોઈ છે નહીં.
એ પણ શક્ય નથી.
હા, એ એક જાતની ભ્રમણા જ છે.
જી,
હજી એક આપને કહેવા માંગુ છું કે સ્માર્ટ મીટર છે હાલના મીટર જેવું જ મીટર છે.
બરાબર
એમાં કોઈ જાત માત્ર એમાં એક કોમ્યુનિકેશન ડિવાઇસ અને રિમોટ ઓપરેશનની સુવિધા છે. એટલે જે મીટર છે કોમ્યુનિકેશન એટલે બાય ડાયરેક્શનમાં કોમ્યુનિકેટ કરે છે, કે જેમાં રિયલ ટાઈમ ડેટા મીટરમાં વપરાશ જે થતો હોય તે આપણે રિયલ ટાઈમ મળી શકે છે અને કોમ્યુનિકેશન થાય છે. બીજું એક કહી દઉં કે સ્માર્ટ મીટરમાં વીજળીનો વપરાશ સામાન્ય મીટર જેટલો જ એક સમાન યુનિટ વપરાશ થાય છે અને મીટરના યુનિટનો ચાર્જ છે કોઈ ડિફરન્સ નથી.
બરાબર બરાબર.
હાલની પદ્ધતિમાં જે મીટરનો યુનિટ ચાર્જ છે એ જ સ્માર્ટ મીટરના આવવાથી વપરાશ છે.
જી, એમાં પણ સેમ જ હોય છે.
બીજું, સ્માર્ટ મીટરમાં હાલની મીટરની પદ્ધતિ પ્રમાણે ઓનલાઈન ઓફલાઈન વિકલ્પ છે, જેનાથી ગ્રાહક પેમેન્ટ કરી શકે છે.
જી જી
સ્માર્ટ મીટરથી ઉલટાનો બેનિફિટ કન્ઝ્યુમરને એટલો બધો થાય છે કે એમને ત્યાં મીટર રીડિંગ, સપોઝ એમનું ઘર બંધ હોય, એ બહાર ગયા હોય, તો એનું પ્રોપર બિલ બને, એને કોઈ લોકનું કે વધારે ક્ષતિગ્રસ્ત બિલ મળવાની સંભાવના ન રહે, એટલે એમને જે પ્રોપર બિલ મળે છે.
જી, હા, સંભાવના. જી,
એટલે સ્માર્ટ મીટરથી જે લોકોમાં અફવા છે કે સ્માર્ટ મીટરના તો એવા કોઈ પણ પ્રકારના ગેરફાયદા છે નહીં. અમે આ કેમ્પની સાથે સાથે સ્માર્ટ મીટર માટે પણ લોકોને માધ્યમથી અને દરેક હાજર પદાધિકારીઓ, આરએમસી માધ્યમથી અમે એ પણ કહીએ છીએ કે સોલાર રૂફટોપની સાથે જે સ્માર્ટ મીટર મૂકવામાં આવે છે તો સ્માર્ટ મીટર પણ એટલું જ ઉપયોગી છે અને નેશનલ ગ્રીડના નિર્માણમાં અને રાષ્ટ્ર નિર્માણ માટે પણ જરૂરી છે.
અપીલ કરીએ છીએ. જી જી જી. દોસ્તો, આ થઈ મફત વીજળી યોજના. હવે આના માટે પ્રાકૃતિક ઉર્જા ક્રાંતિ ફાઉન્ડેશન એ પણ સતત કાર્યરત છે પ્રચાર પ્રસાર માટે. તો એના માટે આજે આપણી સાથે દિનેશભાઈ જોડાયા છે. દિનેશભાઈ, આ જે મફત વીજળી યોજના છે જે સૂર્ય દ્વારા ઉત્પન્ન થાય છે, તો એ ખરેખર પ્રાકૃતિક માટે કેટલું બેનિફિશિયલ છે એ જરાક જણાવો.
પ્રકૃતિ પ્રેમી દિનેશ પટેલના સર્વને નમસ્કાર. ખાસ જો વાત કરીએ તો મામાનું ઘર અને માસી પીરસનારી કે મા પીરસનારી કહેવત છે, એવી વાત છે.
જી જી
આપણા ઘરે જે સોલાર ઉર્જા એટલે કે સંપૂર્ણ ફ્રી મળતી, ક્યારેય ખતમ નથી થવાની, આજીવન લોકોને ફ્રી મળે એવી વાત છે.
જી જી
એટલે એનાથી ગ્રીન એનર્જી ઉત્પન્ન થશે અને આપણે જે અત્યારે વીજળી મેળવીએ છીએ તે કોલસાથી ઉત્પન્ન થાય, પાણીથી ઉત્પન્ન થાય, અણુથી ઉત્પન્ન થાય, એનાથી અનેક જીવોને નુકસાન થાય છે અને પ્રદૂષણ ફેલાવે છે.
જી જી જી
એની જગ્યાએ જે ધર્મ પ્રેમી છે, પ્રકૃતિ પ્રેમી છે, એ લોકો ખૂબ એનો લાભ લઈ શકે અને સમાજમાં એની ખૂબ જરૂરી છે.
જી
આજે હું તમને વાત કરું, રાજકોટ PGVCL અને કોર્પોરેશન દ્વારા એક કેમ્પેન ચલાવવામાં આવે છે લોકો માટે, લોકોના હિતકારા માટે, કે દરેક ઘરે દરેક પરિવારને આરોગ્યમાં તો સુધારો થાય, પૈસાનો જે આર્થિક પણ સુધારો થાય અને કાયમ બીજી આવક પણ ઊભી થાય.
જી
એટલે કહેવત એવી છે કે આપણે એક બિઝનેસ કરીએ, એ બિઝનેસ એકવાર તમે કરી લ્યો પછી એને નથી તમારે ધ્યાન રાખવાનું, એની સામાન્ય રીતે ક્યાંય વેચાણ કરવા નથી જવાનું અને ઇન્કમ ઊભી થાય.
જી જી
સામાન્ય રીતે આપણે વાત કરી કે 1000-1200 રૂપિયા દર મહિને બિલ જે ભરતા હોય એટલું રેગ્યુલર 25-27 વર્ષ ભરે તો એટલા પૈસા આ સોલારમાંથી માની લો બાદ થયા તો એ 25થી 30 લાખ રૂપિયા એના એકાઉન્ટમાં જમા થાય છે.
જી
અને આ 3 કિલોવોટની જે સોલાર સિસ્ટમ છે એ 2થી 3-4 વર્ષમાં ફ્રી થઈ જાય છે.
જી
પછીના 25 વર્ષમાં ઓછામાં ઓછા 50થી 75 લાખ રૂપિયા બચત થાય કે ક્યાંય પણ ભરત કરે તો આ એક કુટુંબની બહુ મોટી આવક ઊભી થતી હોય છે. અને પર્યાવરણની આજે ખૂબ વિશ્વ લેવલે ગંભીર સમસ્યા છે, પણ એમાં પણ લોકોને આર્થિક રીતે, માનસિક રીતે અને શારીરિક રીતે ખૂબ મોટો ફાયદો થાય.
જી
એટલે પ્રાકૃતિક ઉર્જા ક્રાંતિ ફાઉન્ડેશન એક ઝુંબેશ ઉપાડી છે કે ભાઈ પાણી બચાવવાની યોજના ગીર ગંગામાં છે, સદભાવનામાં વૃક્ષારોપણ છે, એમ આ એક પર્યાવરણની રક્ષા થાય એવા હેતુથી આ પ્રાકૃતિક ઉર્જા ક્રાંતિ લોકોના ઘરે ઘરે સંદેશો પહોંચાડે અને દરેક લોકો સોલાર તરફ આગળ વધે અને સોલાર ફિટ કરે એના માટે આ પ્રાકૃતિક ઉર્જા ક્રાંતિ ફાઉન્ડેશન કામ કરે છે.
જી જી જી. હું અમિત સર આપને પૂછવા માંગીશ કે જે રાજકોટ મહાનગરપાલિકા પણ આમાં સંયુક્ત ઉપક્રમે જે કામ કરી રહ્યું છે, તો લોકોનો પ્રતિસાદ કેવો મળી રહ્યો છે? કારણ કે તમે દરેક વોર્ડ વાઇઝ આનું એક ઝુંબેશ ચલાવી રહ્યા છો. અત્યાર સુધીમાં આપે 5-7 વોર્ડની તો વિઝિટ પણ કરી લીધી હશે અને આવનારા સમયમાં આપ કરવાના છો, તો લોકોનો પ્રતિસાદ કેવો મળી રહ્યો છે આપને?
હું લોકોના પ્રતિસાદ વિશે આપને જણાવવા માંગીશ કે અમે લોકોએ 3 ડિસેમ્બરથી આ કાર્યક્રમની શરૂઆત કરેલી છે.
જી જી
પહેલા દિવસના કાર્યક્રમમાં થોડો પ્રતિસાદ નોર્મલ મળેલી વસ્તુ હતી, પણ જેમ જેમ કાર્યક્રમ આગળ વધતો જાય છે એમ વધારેમાં વધારે લોકો આમાં ભાગીદાર થાય છે અને બધાને આ યોજનાનો લાભ મળે એવી વસ્તુ પરથી એકબીજાને જ્યારે આ જાણકારી મળતી જાય છે ત્યારે આ યોજના વધારેમાં વધારે લાભ મળી રહે એવી વસ્તુ થઈ શકે છે.
જી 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 જી. સર, બીજો પ્રશ્ન એ પૂછવા માંગીશ કે અત્યાર સુધીમાં રાજકોટ મહાનગરપાલિકાના અંતર્ગત કેટલી નોંધણી થઈ હશે અંદાજે?
આજના દિવસનો ડેટા તો હજી 12 વાગ્યાથી 1 વાગ્યા સુધી કાર્યક્રમ ચાલશે, એ તો નહીં આપી શકું. એના સિવાયના જે 5 દિવસ ગયા એમાં ઓવરઓલ હજારેક જેટલા કનેક્શન ના રજીસ્ટ્રેશન થઈ ગયા હશે.
જી, ખૂબ સરસ. અશ્વિનભાઈ, આપને પૂછવા માંગીશ કે આ જે પ્રાકૃતિક ઉર્જા ક્રાંતિ ફાઉન્ડેશન આ રીતનું પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, તો એમાં કઈ રીતે લોકોએ સહભાગીતા બનવું જોઈએ? કારણ કે ઘણાને એવું બને કે પોતે મફત વીજળી યોજના ના લઈ શકે, પરંતુ આ રીતે પણ સહભાગી બની શકે, તો એના માટે આપ લોકોને શું કહેવા માંગશો?
નમસ્કાર, બહુ સરસ પ્રશ્ન કર્યો આપે. ખરેખર તો આ એક વીજળી જે છે એ કુદરતી સ્ત્રોતોની વીજળી છે અને મેક્સિમમ લોકોએ આમાં જોડાવવું જોઈએ.
જી. જી.
અને હાઉસિંગના લોકો તો જોડાય તો એક ગવર્મેન્ટના સબસિડી યોજના અને કોર્પોરેશનના સહયોગથી ચાલી રહી છે, કેમ્પેન ચાલી રહ્યું છે.
જી. જી.
પણ હું તો એવું કહું છું કે નાની ઇન્ડસ્ટ્રીઓએ પણ આમાં જોડાવવું જોઈએ.
જી.
ઇન્ડસ્ટ્રીઓ માની લો કે કોઈ 30 કિલોવોટથી 50 કિલોવોટ સુધીની ઇન્ડસ્ટ્રીનું કનેક્શન છે અને એ કનેક્શન પોતે અત્યારે પીજીવીસીએલનું થર્મલ આધારિત વીજળી વાપરી રહ્યું છે, તો એ ક્યાંક ને ક્યાંક આપણે મિનરલ્સને નુકસાન કરી રહ્યા છીએ.
જી. જી. બરાબર.
થર્મલ પાવર દ્વારા આવતી વીજળી હોય કે પછી ન્યુક્લિયર પાવર દ્વારા આવતી હોય કે વિન્ડ દ્વારા આવતી હોય, તો એ બધી જગ્યાએ ક્યાંક ને ક્યાંક વાતાવરણને આપણે ડિસ્ટર્બ કરી રહ્યા છીએ.
જી. જી. જી.
અને કોલસો બળે છે એટલે જ્યાંથી કોલસો નીકળે છે ત્યાં પણ નુકસાન થઈ રહ્યું છે અને જ્યાં કોલસોને બાળીએ છીએ ત્યાં પણ નુકસાન થઈ રહ્યું છે.
બરાબર છે. જી. એ પણ. જી.
તો નાની નાની ફેક્ટરીઓવાળા કે જે લોકોને પોતાનું છાપરું કે પોતાની અગાસી છે અને જ્યાં પોતાનું 25 કિલોવોટ 20 કિલોવોટનું કનેક્શન છે, એ કનેક્શનમાં પણ જો આપણે જોડાઈ જઈએ, 3 કિલોવોટ સુધીમાં તો સરકાર અત્યારે સબસિડી આપી રહી છે, પરંતુ 30 કિલોવોટ 25 કિલોવોટનું જો પણ કનેક્શન લેવામાં આવે તો એમાં બેન્કો પણ સારો સહકાર આપે છે.
જી. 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 જી.
એટલે ખાસ તો મારે સંદેશો નાના ઇન્ડસ્ટ્રીઝ ધારકોને આપવાની એક પેલી છે આ આપના માધ્યમ દ્વારા કે નાની નાની ઇન્ડસ્ટ્રીઝવાળા 5-50 કિલોવોટ સુધીના ઇન્ડસ્ટ્રીઝવાળા પોતાની અગાસી ઉપર પોતાનું ગ્રીડ કનેક્શન લગાવી અને ગ્રીન એનર્જી લે તો એમને પણ એનો પ્રોજેક્ટ વધીને 7 વર્ષમાં ફ્રી થઈ જાય છે અને એના માટે બેન્કો પણ લોન આપી રહી છે, તો એમને પોતાનું અંગત રોકાણ પણ નહીં કરવું પડે અને વધારેમાં વધારે વીજળીનો લાભ લઈ.
જી. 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 જી.
અને બેન્કોએ પણ અત્યારે એવી સિસ્ટમ લગાવી છે કે જેટલું તમારું બિલ આવે છે એટલો જ ઇન્સ્ટોલમેન્ટ અમે સેટ કરી આપીએ છીએ.
જી.
તો 7 વર્ષની ઇન્સ્ટોલમેન્ટ કે 8 વર્ષની ઇન્સ્ટોલમેન્ટ સિસ્ટમમાં 8 વર્ષ સુધી જ ગ્રાહકે પોતાની લોનનું બિલ ભરે છે એવું માનીને ચાલવાનું છે અને બાકીના 17 વર્ષ સુધી એમને ફ્રી વીજળી મળવાની છે.
બરાબર. જી. જી. જી.
તો દરેક નાના ઉદ્યોગકારોએ, દરેક ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોએ અને ઘરના ગ્રાહકોએ આ યોજનાનો વધારેમાં વધારે લાભ લઈ શકાય એવું સરાહનીય પગલું અને ખાસ અભિનંદન પીજીવીસીએલ અને કોર્પોરેશનને ગ્રાહકોની જાગૃતિ માટે થઈ અને આપણે આમાં જોડાયા છીએ.
જી. જી.
અને એમાં અમારું પ્રાકૃતિક ઉર્જા ક્રાંતિ ફાઉન્ડેશન છે એ કાયમને માટે પીજીવીસીએલ અને કોર્પોરેશનના સહકારમાં રહેશે અને અમે એવું ઈચ્છીએ કે વધારેમાં વધારે ગ્રાહકો દ્વારા આનો વધારેમાં વધારે આપણે લાભ લઈ શકીએ એવું આપના માધ્યમથી હું દરેક લોકો સુધી કહેવા માગું છું.
જી. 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 જી.
ધન્યવાદ.
જી.
દર્શક મિત્રો, આપે જોયું કે PGVCL અને રાજકોટ મહાનગરપાલિકા સરસ મફત વીજળી યોજનાનો કેમ્પેન ચલાવી રહી છે. તો આ વિડીયોને વધુમાં વધુ લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી કોઈ નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી અમને રજા આપશો. ધન્યવાદ.
નમસ્કાર.